કેમ છો મિત્રો? ખેડૂત પુત્ર જીજે 13 યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે એક નવા જ વીડિયો સાથે આવી ગયા છીએ. આપણે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કપાસ લઈને આવ્યા છીએ, જે શું હરાજી થઈ, કેવા ભાવ હતા તે જ આપણે આગળ વિડીયોમાં જણાવશું. તો વિડીયોમાં ઠેઠ લગીન બન્યા રહીજો મિત્રો.
હાલો વેજલકા ખેડૂત છો. હાલો વેજલકા ઓર સરકારમાં જે છે કઈ આ વધારે એમાં મને હું ફેર પડે ના ભાવ વધારે? મારે હું ફેર? મારે આમને નુકસાની, મારે નુકસાની છે.
બે જણાને છે, દલાલને અને જીનવાળા. તારે સીસીઆઈ છે? તારે વાળું કરવું.
તમે જીનવાળા કયો એટલે હું જીનવાળો નહીં. જો ચીટિંગ ગયો.
સરકારનો તારે માલ આવે. ઓમ દાદા ભરાય.
35 તો ભરાય છે.
બધા સીસીઆઈમાં.
હાલો વેજલકા ખેડૂત મુદ્દો છે ગામ વેજલકા.
1450.
82 થયા, 82. જવું છે. હે, નીચે પડતું.
91, 92, 92, 92, 92, 93, 94, 95, 96, 97, 96 રૂપિયામાં લખો.
હરાજી થઈ ગઈ છે અને હવે આપણે જવાનું છે જીનમાં કપા નાખવા. પહેલાં આપણે કાંટો કરાવી લેવીને પછી જીનમાં નાખીએ એવી કપા. કાંટો કરાવીને જવાનું છે પ્રમુખ જીન છે ત્યાં જવાનું છે. તો આપણે કાંટો કરાવી લેવી પહેલાં. તો આપણે હવે જીનમાં પહોંચી ગયા છીએ. પ્રમુખ જીન છે. આ બધો કપાસ છે અને આપણે ટ્રેક્ટર ખાલી થાય છે. તો બંધ બંધ છોડી વાળ્યા છે અને હવે ખાલી કરવા માંડ્યા છે ટ્રેક્ટર. છેવટે આપણો કપા 1496 રૂપિયામાં ગયો હતો અને પછી કડદો કર્યો છે આ જીનમાં લાવીને 25 રૂપિયા.
વીડિયો બનાવવાનો હે?
એકદમ ફોન પછી બનાવજો.
કાંટો કરાવીને આપણે જૂના યાર્ડમાં જઈને હિસાબ લઈને આપણે ઘર તરફ રવાના થઈ ગયા છીએ. જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દીજો, ફોલો કરી દીજો, શેર કરી દીજો, કોમેન્ટ કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો.